amreli letter કાંડના મુદ્દે હવે રાજકારણ ગરમાયું છે. પાયલ ગોટીને જામીન મળ્યા બાદ તેણે પોલીસ પર માર મારવાનો આક્ષેપ લગાવ્યો હતો. ત્યારબાદ જિલ્લા પોલીસ વડાએ તપાસ માટે એક ટીમની રચના કરી છે. ત્યારે હવે આ મામલે કોંગ્રેસે ફરી એકવાર સરકારને ઘેરી છે અને પીડિત પાયલ ગોટીના સમર્થનમાં આવી છે. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ આ મામલે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને પડકાર ફેંક્યો છે. એને સાથે જ જિલ્લા પોલીસ વડાને પણ અલ્ટિમેટમ આપતા કહ્યું છે કે દીકરીને પટ્ટા મારનારાના પટ્ટા 24 કલાકમાં નહીં ઉતરે તો હું આવતીકાલથી ઉપવાસ પર ઉતરીશ. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ જણાવ્યું છે કે પાયલ ગોટી નામની દીકરી એકદમ નિર્દોષ છે, જેનો જાહેરમાં વરઘોડો કાઢનારા લોકોને જો આજે છોડવામાં આવશે તો આવતીકાલે મારી તમારી દીકરી સલામત નહીં રહે. પાયલે કૌશિક વેકરિયાને પત્ર લખીને ન્યાયની માંગ કરી છે. ભાઈ કૌશિક, તમારી ચપટીથી તમારી આગળ નાચેલા પોલીસવાળાઓને 24 કલાકમાં ડિસમિસ કરવામાં નહીં આવે તો 25મી કલાકે આ પરેશ ધાનાણી પરિણામ સુધી આગળ લઈ જશે. સાંભળો પરેશ ધાનાણીએ શું કહ્યું.
સૌથી પહેલા તો કૌશિક એ દીકરીએ અમરેલીના પ્રતિનિધિ, નાયબ મુખ્ય દંડક, રાજ્ય સરકારનો અભિન્ન અંગ એવા કૌશિકભાઈ વેકરિયાને પત્ર લખ્યો છે કે ભાઈ, આ તારી બેન, એની આબરૂ દાવ ઉપર મુકાણી, તારા ચપટી વગાડે કામ થાય છે, આખા જિલ્લામાં તારી હાક વાગે છે, ખાલી તારી ચપટી વાગી અને મને રાતે 12 વાગે ઉપાડી ગયા, ખાલી તારી ચપટી વાગી અને બિનઅધિકૃત રીતે 17 કલાક ગોંધી રાખી, તારી ચપટી વાગી અને 24 કલાક પોલીસ કસ્ટડીમાં રાખી, તારી ચપટી વાગી અને આજીવન કેદની કલમ ઉમેરવામાં આવી, તારી ચપટી વાગી મારા રિમાન્ડ લેવામાં આવ્યા, તારી ચપટી વાગી, તારી ચપટી વાગી ને તો તારી બેનનો, એક કુંવારી દીકરીનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો, તારી ચપટી વાગી તો તારી બેનને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પગમાં પટ્ટા મારવામાં આવ્યા. બધા જ ગુના માફ. દીકરી કહે છે કે અબળાની આબરૂ જ્યારે દાવ ઉપર મુકાય ને ત્યારે કૃષ્ણ બનીને ચીર પુરાણા છે. ભાઈ કૌશિક, 24 કલાક આપું છું, હજુ એક વખત ચપટી વગાડી આ દીકરીની લાજ ઉપર જે હાથ નાખ્યો છે ને એવા તમામ પોલીસ અધિકારીઓ હોય એને સસ્પેન્ડ કરાવો, ડિસમિસ કરાવો. દીકરીની અપેક્ષા છે કે મારો ભાઈ કૌશિક કૃષ્ણ બની એની બેન ગુજરાતની દીકરી, એક કુંવારી કન્યા જેનો જાહેરમાં વરઘોડો કાઢ્યો, જેને પાટે હુવડાવીને પગે પાટવા મારવામાં આવ્યા, એવા તમામ પોલીસ અધિકારીઓ જે કાયદાના જાણકાર છે ને કાયદાનું ઉલ્લંઘન કર્યું છે ને તત્કાલ ડિસમિસ કરવામાં આવે. 24 કલાક ભાઈ કૌશિક કૃષ્ણ બનવા માટેનો દીકરીએ અવસર આપ્યો છે ને એનું અમે સન્માન કરીએ છીએ. બહુ ચપટીઓ વગાડી, હવે એક વખત ચપટી વગાડી અને તમે જે પોલીસના હાથે ખોટા કેસ કરાવી તમારી આબરૂને ઢાંકવા માટે નિર્દોષ લોકોની ઉપર દમન ગુજારાયું છે ને, એ જ પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરાવો. 24 કલાક તમારી અને 25મી કલાકે આ પરેશ ધાનાણી રાજકીય આંચળો હેઠે ઉતારી એક જાહેર જીવનના કાર્યકર્તા તરીકે, એક સામાજિક આગેવાન તરીકે, એક સમાજના દીકરા તરીકે આ લડાઈને લડશે. રાજકીય મોરચે પણ લડશે, સામાજિક મોરચે પણ લડશે અને ન્યાયિક લડાઈની અંદર કાયદાકીય મોરચે પણ અમે પરિણામ સુધી આ લડાઈને આગળ વધારવાના. માફ કરજો, આ લડાઈ રાજકીય લડાઈ નથી. એક દીકરી એની આબરૂને બચાવવા, એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા ઘણી રાજકીય પાર્ટીઓએ, ઘણા રાજકીય અને સામાજિક આગેવાનોએ ખુલીને સમર્થન કર્યું. બધાનો આભાર માનું છું. અને આજે આપના મારફતે હું આ દીકરીને ઉપર અન્યાય કરનારા લોકોને જો આજે છોડવામાં આવશે, કાયદાનો ભંગ કરનારા લોકોને જો આજે છોડવામાં આવશે, તો કાલ મારી કે તમારી દીકરી પણ સલામત. શું આપણી દીકરીઓને પણ પોલીસ રાતે 12 વાગે બિનઅધિકૃત ઉપાડીને લઈ જશે અને આપણે અડકવા લઈ જશે? આપના મારફત ગુજરાતની તમામ રાજકીય પાર્ટીઓ, એ તમામ સામાજિક આગેવાનો વિનંતી કરું કે આવો આ પીડિત પાયલની વેદનાને વાચા આપી, એક નિર્દોષ દીકરી, એક કુંવારી કન્યા, એને ન્યાયની અપીલ કરી છે. આવો સાથે મળે અને આપણે સૌ એનું પરિણામ છે. કૌશિકભાઈ, 24 કલાકમાં આ પ્રશ્ન બની એક કપડાની આબરૂ દાવ ઉપર મૂકનારા તમામ પોલીસ અધિકારીઓને તત્કાલ ડિસમિસ કરાવશો એવી અપેક્ષા.
છો. તમારી ચપટીથી 24 કલાકમાં તમારી આંગળીએ નાચેલા જે કોઈ પોલીસ અધિકારી કે કર્મચારી હોય એને તમારી સરકાર ડિસમિસ નહીં કરે ને તો 25મી કલાકે આ પરેશ ધાનાણી પરિણામ સુધી લડાઈને આગળ લઈ જશે, ત્યાં સુધી ઝૂકીને નહીં બેસે. ચેલેન્જ આપો. નંબર 2, પત્ર લખાણો કોણે લખ્યો? ભાજપના આગેવાને લખ્યો. પત્ર લખ્યો, કોની વિરુદ્ધ લખ્યો? ભાજપના આગેવાનની વિરુદ્ધ લખાણો. પત્ર અંગે ગુનો નોંધાણો, કોના ઉપર નોંધાણો? ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ ઉપર નોંધાણો. આજ કમલમની કાર્યાલયે કકળાટ હોય તો અમને કાંઈ વાંધો નથી, તમે અંદરો અંદર કુસ્તી કરો ત્યાં સુધી વાંધો નથી, પણ તમને સત્તાનો અહંકાર હોય અને સત્તાના અહંકારથી કોઈ નિર્દોષ દીકરીને, કુંવારી કન્યાને બિનઅધિકૃત રીતે જેલમાં ધકેલશો, પગે પટ્ટા મરાવશો, એના જાહેરમાં વરઘોડા કાઢશો તો ભાઈ આ સમાજે સફેદ કપડા પહેરતા શીખવાડ્યા છે. બહુ ફાકો હોય ને તો આવી જાઓ રાજકમલ ચોકમાં, તમારે જે રીતે લડાઈ લડવી હોય એ રીતે લડાઈ લડવા અમે તૈયાર છીએ. પત્ર સાચો છે, પત્રમાં વપરાયેલું લેટર પેડ સાચું છે, પત્રમાં થયેલી સહી સાચી છે. સત્તાના બળે પત્ર લખનારા લોકોને દબાવીને તમે નકલી ફરિયાદ દાખલ કરાવીશું, સત્યને છુપાવી શકશો? આવતીકાલે સવારે 10 વાગ્યા સુધીમાં મને વિશ્વાસ છે કે ચપટી વગાડે પંખી ઉડે છે. એક સૂત્રી શાસન કેન્દ્ર બિંદુ એવા કૌશિકભાઈ પાપનું પશ્ચાતાપ કરવા માટે એની ચપટી વગાડે, એની આંગળીએ નાચી અને કાયદાનો ભંગ કરનારા દીકરીની આબરૂ લેનારા, એને પટ્ટા મારનારા જે કોઈ જવાબદાર પોલીસ અધિકારીઓ હશે એને ડિસમિસ કરાવશે. નહીં કરાવે ને તો પરમ દિવસે સવારથી 24 કલાક પરેશ ધાનાણી એસપી ઓફિસની સામે ભૂખ્યા પેટે ધરણા કરવાના છે. 24 કલાકનું આમરણાંત ઉપવાસ. કૌશિકભાઈ, કાલ તમારી છે અને પરમ દિવસ ગુજરાતની પ્રજાની. કાલ સુધીમાં જવાબદાર લોકો ઉપર પગલા નહીં ભરાય ને તો પરમ દિવસે અમરેલીના રાજકમલ ચોકમાં અમરેલીના પોલીસ અધિક્ષકની સામે જે કોઈ જવાબદાર હોય પગલા ભરવા માટે અમે એને ચેતવણી આપીએ, નહીં તો એની સામે 24 કલાકના ધરણા કરશું.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.